મેઘરજના ધરોલા ઘાટા ગામમાં આવેલ તળાવની પાળમાં લીકેજ. ગોરવાડા ગ્રુપ ગ્રામ પંચાયત હેઠળના તળાવમાં લીકેજ. પાળની નીચેના ભાગેથી વધુ પ્રમાણમાં પાણી નીકળતા ગ્રામ પંચાયત દ્વારા તંત્રને જાણ કરવામાં આવી. મેઘરજ મામલતદાર, સિંચાઈ વિભાગના અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત કરાઈ. તળાવની આજુબાજુના વિસ્તારમાં અવરજવર પર પ્રતિબંધ કરાયો. પોલીસ બંદોબસ્ત મૂકીને અવરજવર બંધ કરાઈ. તળાવનું તાત્કાલિક સમારકામ અંગેની દરખાસ્ત કરાઈ. સિંચાઈ વિભાગને આગળની કાર્યવાહી કરવા સૂચના અપાઈ. તો મેઘરજના ધરોલા ઘાટા ગામમાં આવેલ તળાવની પાળમાં લીકેજ થયું. ગોરવાડા ગ્રુપ ગ્રામ પંચાયત હેઠળના તળાવમાં લીકેજ. મેઘરજના ધરોલા ઘાટા ગામમાં આવેલ તળાવની પાળમાં લીકેજ. ગોરવાડા ગ્રુપ ગ્રામ પંચાયત હેઠળના તળાવમાં લીકેજ. પાળની નીચેના ભાગેથી વધુ પ્રમાણમાં પાણી નીકળતા ગ્રામ પંચાયત દ્વારા તંત્રને જાણ કરવામાં આવી. મેઘરજ મામલતદાર, સિંચાઈ વિભાગના અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત કરાઈ. તળાવની આજુબાજુના વિસ્તારમાં અવરજવર પર પ્રતિબંધ કરાયો. પોલીસ બંદોબસ્ત મૂકીને અવરજવર બંધ કરાઈ. તળાવનું તાત્કાલિક સમારકામ અંગેની દરખાસ્ત કરાઈ. સિંચાઈ વિભાગને આગળની કાર્યવાહી કરવા સૂચના અપાઈ. તો મેઘરજના ધરોલા ઘાટા ગામમાં આવેલ તળાવની પાળમાં લીકેજ થયું. ગોરવાડા ગ્રુપ ગ્રામ પંચાયત હેઠળના તળાવમાં લીકેજ.